મારા સનની અત્યારે એક્ઝામ ચાલી રહી છે અને એને પ્રિપરેશન કરાવતા કરાવતા સમય ક્યાં નીકળી ગયો એ ખ્યાલ જ ન રહ્યો અને ફટાફટ ડિનરમાં કંઈક ક્વિકલી બનાવવાનું થયું. અને હમણાં બે ત્રણ દિવસથી મારી તબિયત પણ થોડી લૂઝ રહેતી હતી, તો ઓપ્શનમાં મને એક જ વસ્તુ યાદ આવી કે ચલો આજે કંઈક લાઇટ બનાવીએ પણ ફિલિંગ ઇફેક્ટ આપે એવું કંઈ બનાવીએ. તો મેં બનાવી ખીચડી કઢી, મસાલા ખીચડી બનાવી છે અને એને સાથે કોમ્પ્લિમેન્ટ કરે એના માટે ખૂબ જ સરસ ખાટી મીઠી કઢી બનાવી છે. આમ તો આપણા ગુજરાતી ઘરોમાં ખીચડી કઢી અવારનવાર બનતી જ હોય છે અને બધાના ઘરની રીત થોડી ઘણી અલગ પડે છે, તો આજે હું મારા ઘરની રીત આપની સાથે શેર કરી રહી છું. તો ખીચડી બનાવવા માટે મેં અહીં હાફ બાઉલ જેટલા ચોખા લઈ લીધા છે, સાથે સાથે હાફ બાઉલમાં થોડી ઓછી એટલી મગની દાળ લીધેલી છે, ફોતરાવાળી દાળ લીધી છે અને સાથે સાથે વન ફોર્થ બાઉલ મેં અહીં તુવેરની દાળ લીધી છે. હવે આ બધી જ ચોખા અને દાળ જે છે એને મેં બરાબર ચાળીને સાફ કરીને લીધા છે, એને એક બાઉલમાં લઈ લઈએ. હવે આ દાળ અને ચોખા છે એને બરાબર પાણીથી ધોઈ લઈએ. હવે પાણીથી બરાબર સાફ કરી લીધા છે અને તેમાં થોડું પાણી ઉમેરીને એને પલળવા માટે થોડીવાર સાઈડ પર મૂકી દઈએ. દાળને ચોખા પલળે છે એટલી વાર ખીચડીમાં ઉમેરવા માટે મારી પાસે જે પણ અવેલેબલ શાકભાજી હતા એને કટિંગ ચોપિંગ કરીને આપણે રેડી કરી લઈએ. તો અહીં મારી પાસે કોબીનો એક ટુકડો હતો, તો એને મેં કટ કર્યો. સાથે સાથે એક ટામેટું જે છે એને નાના ટુકડા કરીને બરાબર સમારીને લઈ લઈએ છીએ આપણે. તો મારી તબિયત હમણાં સારી હતી નહીં, તો શાકભાજી પણ ફ્રીજમાં જે પણ અવેલેબલ હતું એનો જ ઉપયોગ કરીને મારે ખીચડી બનાવવાની થઈ. તો અહીં મેં કોબી, ટમેટાં અને લીમડાના પાન લઈ લીધા છે અને ખીચડીના વઘારમાં નાખવા માટે એક તમાલપત્ર અને તજના બે ટુકડા અને લાલ મરચું, આ રીતે ખડા મસાલા લઈ લીધા છે. હવે એક કુકર લઈએ અને એમાં બે ટીસ્પૂન જેટલું ઘી ઉમેરું છું. ઘી અને તેલ આ બંનેનો સાથે વઘાર કરીને ખીચડી બનાવવાની છું, તો ઘી અને બે ટેબલ સ્પૂન જેટલું અહીં મેં તેલ લઈ લીધું છે. બરાબર ગરમ થવા દઈએ. બરાબર ગરમ થાય પછી એમાં રાઈનો વઘાર કરીએ. રાઈ તતડે એટલે તેની અંદર આપણે જે ખડા મસાલાઓ લીધેલા હતા તે આપણે ઉમેરી દઈએ. હવે તેની અંદર જીરું ઉમેરીએ. રાઈ, જીરું વગેરે આપ આપની પસંદગી પ્રમાણે પણ લઈ શકો છો. મેં જે લીમડાના પાન લીધેલા હતા તે હવે વઘારમાં ઉમેરીએ. હવે આની અંદર હિંગ ઉમેરીએ અને હવે આપણે જે પણ વેજીટેબલ્સ લીધા હતા એમાંથી પહેલાં કોબી ઉમેરીને એને થોડીવાર સાંતળી લઈએ. અહીં કોબીને માત્ર એક મિનિટ પૂરતું તેલમાં ચલાવી લઈએ.
હવે તેની અંદર આપણે જે ટામેટાં સમારીને રાખ્યા હતા તે ઉમેરીએ. તેને પણ તેલમાં માત્ર વીસ ત્રીસ સેકન્ડ પૂરતું ચલાવી લઈએ. હવે આની અંદર આપણે વન ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીએ. હવે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. આપના ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે આપ લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. હવે અહીં મેં હાફ ટીસ્પૂન જેટલો રજવાડી ગરમ મસાલો ઉમેરેલો છે અને સાથે સાથે હાફ ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરેલો છે. આપ ઈચ્છો તો ખીચડી માટેનો સ્પેશિયલ ગરમ મસાલો પણ મળે છે, એ પણ ઉમેરી શકો. હવે આપણે જે પણ મસાલાઓ ઉમેર્યા આ બધા મિક્સ કરી લઈએ. અને હવે તેની અંદર આપણે જે આ દાળ અને ચોખાનું મિશ્રણ પલાળીને રાખ્યું છે તે ઉમેરીએ. બરાબર બધું મિક્સ કરી લઈએ. શાક, મસાલા અને આ દાળ ચોખા બરાબર એકબીજા સાથે ભળી જાય એ રીતે મિક્સ કરી દઈએ. હવે આની અંદર આપણે પાણી ઉમેરીએ તો ત્રણથી સાડા ત્રણ બાઉલ જેટલું પાણી આપણે આની અંદર ઉમેરીએ છીએ. અને એ પણ ડિપેન્ડ કરે છે કે આપના ઘરમાં કેવી ખીચડી ખવાય છે. ઘણા ઘરોમાં કઠણ ખીચડી ખવાતી હોય છે અને ઘણા ઘરોમાં નરમ ખીચડી ખવાતી હોય છે. તો જે પ્રમાણે ખીચડી ખવાતી હોય એ પ્રમાણે ઓછું વધતું પાણી આપ ઉમેરી શકો છો. બરાબર બધું મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને એમાં સીટી કરી લઈએ. લગભગ ચારથી પાંચ જેટલી સીટી કરી લેવી. અહીં આપ જોઈ શકો છો, એક સાઈડ ખીચડી થઈ રહી છે અને બીજી સાઈડ મેં કઢી પણ બનાવવા મૂકી દીધી છે. ખીચડીની સાથે કઢીનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગતું હોય છે. આપને જો આ ખૂબ જ સરસ મજાની ગુજરાતી ખાટી મીઠી કઢીની રેસીપી જોઈતી હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. હવે કુકરમાંથી વેપર રિલીઝ થઈ જાય પછી કુકરનું ઢાંકણ ખોલી અને જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાની ખીચડી આપણી રેડી છે. તો જ્યારે કંઈ જ ના સમજાય અથવા કંઈ હેવી ખાવાની ઈચ્છા ના હોય, સમયનો અભાવ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, ત્યારે આવી સિમ્પલ રેસીપી જે છે, આવી રેસીપી જે બધાને ભાવે, નાના મોટા બધાને ભાવે અને ફિલિંગ ઇફેક્ટ આપે એવી ખૂબ સરળ પડે છે. આપણી ખીચડી રેડી છે. ખૂબ ઓછા સમયમાં ખીચડી રેડી થઈ ગઈ છે.
તો ભાઈ, મારા તો ખીચડી અને કઢી રેડી છે. આજે મારા ઘરે જેટલા વેજીટેબલ્સ અવેલેબલ હતા એનાથી જ મેં ખીચડી બનાવી છે, પણ સ્વાદમાં એટલી સરસ બની છે. આપ ઈચ્છો તો આમાં વટાણા અને બીજા શાકભાજી આપ ઉમેરી શકો છો, આપને ગમતા કોઈ પણ શાકભાજી ઉમેરી શકો છો. અને સાથે સાથે જે ખાટી મીઠી gujaratikadhi બનાવી છે, આ હા હા, બંનેનું કોમ્બિનેશન એટલે શું ના પૂછો વાત, એકદમ બેસ્ટ, વાહ.